નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. તમિલનાડુના દરિયા કિનારે ટકરાવા જઈ રહેલું ફેંગલ વાવાઝોડું કેટલું તાકતવર છે અને કયા કયા રાજ્યોને અસર કરશે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ભારતના દક્ષિણમાં ફરી એક વખત દરિયામાં વાવાઝોડાએ આકાર લીધો છે. આ વાવાઝોડું તમિલનાડુના કિનારા તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગ અનુસાર ફેંગલ નામનું આ વાવાઝોડું 30 નવેમ્બર સુધીમાં કિનારે અથડાઈ શકે છે. આ સંભાવનાને જોતા ભારતીય નૌસેનાએ બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. વાવાઝોડું ફેંગલ 30 નવેમ્બર સુધીમાં તમિલનાડુ પોંડિચેરીના દરિયાકાંઠે પહોંચે તેવી સંભાવના છે. બંગાળની ખાડીના દક્ષિણ પશ્ચિમમાં ડીપ ડિપ્રેશન તરીકે શરૂ થયેલું આ તોફાન ઉત્તર પશ્ચિમ તરફ તમિલનાડુના દરિયા કિનારા તરફ આગળ વધી રહ્યું છે. ચેન્નાઈ પ્રાદેશિક હવામાન કેન્દ્ર અનુસાર સિસ્ટમ 12 કલાકમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાશે, જેના કારણે વ્યાપક વરસાદ અને તેજ પવન ફૂંકાઈ શકે છે. વાવાઝોડાને પગલે 28 નવેમ્બરે કાંચીપુરમ, ચેગલપટ્ટુ, વિલુપુરમ અને કુંડુલોર જિલ્લા સહિત પોંડિચેરીમાં ભારે વરસાદની આગાહીની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને ખસેડવામાં આવી રહ્યા છે. વાવાઝોડાને પગલે કુડુલોર જિલ્લામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠાના વિસ્તારમાં 10 ફૂટથી ઊંચા મોજા ઉછળી શકે છે. વાવાઝોડાની ગંભીરતાને જોતા ભારતીય નૌસેનાએ ડાઇવિંગ યુનિટ અને હેલિકોપ્ટર તૈનાત કર્યા છે. અસરગ્રસ્ત વિસ્તાર માટે તાત્કાલિક કાર્યવાહી માટે રાહત ટીમોને તૈનાત કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.